વડોદરા શહેરના મધુનગર વિસ્તારમાં નડતરરૂપ દબાણોને દૂર કરવાની કામગીરી દબાણ શાખાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોરવા મધુનગર ટીપી પંચાવન રોડને નડતરરૂપ કાચા પાકા મકાનોના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ તેમજ ફાયર બ્રિગેડને સાથે રાખી ટીપી પંચાવન રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મધુનગરથી કેનાલ રોડ સુધીના દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે સંદર્ભમાં દબાણ અધિકારીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
અયુબભાઈ, ઓ અયુબભાઈ, તમામ એમને વાત કરી, એમને બી કહે છે એ લોકો પછી આવો તો ભાઈ.
અલા.
તમે અમને ભાડે આપીને અમને તમારી જગ્યા છે, તમારી આપણી આ જમીન જમીન નહીં ને.
એ આગળ ના જાય. એ શું લાવ્યો છે પાછું?
અ, વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી પંચાવને ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવને ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
અ, લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે ચોવીસ મીટર રસ- રસ્તા રેસામાં આવતા, અને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.